દૂરની વસ્તુઓને તેમજ નજીકની વસ્તુઓને સ્પષ્ટ રીતે જોઈ શકે છે. ન્યૂનતમ અંતર કે જેના પર આંખ વસ્તુઓને સ્પષ્ટ રીતે જોઈ શકે છે તે ઉંમર સાથે બદલાય છે, બરાબર? નાનું બાળક પણ અલગ અલગ અંતરની વસ્તુ જોઈ શકે. પછી ઉંમર વધે ને એમ અમુક દાદા દાદી હોય તો એને આગળનું ઓછું બતાવે. સૌથી વધુ આરામદાયક રીતે વાંચવા માટેનું અંતર 25 સેન્ટીમીટર છે. તમારે જો વાંચવું હોય, બરાબર છે, તો તમે તમારી જે બુક છે એ તમારાથી કેટલા સેન્ટીમીટર દૂર હોવી જોઈએ? 25 સેન્ટીમીટર. પછી તમે હાવ આમ નજીક રાખો ને, આમ આમ નજીક લાવી નાખો ને તો તમે ધૂંધળું બતાવો. તમારી પાસે બુક હોય ને, તમે નાક અડાડીને વાંચો, તમે ધૂંધળું હોય તો આમ દૂર રાખશો તો નાનું અને ધૂંધળું થઈ જાય. પણ 25 સેન્ટીમીટરના અંતરથી આપણે કેમ છાપું વાંચતા હોઈએ આ રીતે, એ રીતે થોડાક અંતરથી વાંચો ને તો તમને સ્પષ્ટ રીતે દેખાય છે. તો અમુક વ્યક્તિ નજીકની વસ્તુઓને સ્પષ્ટ રીતે જોઈ શકતી નથી, જ્યારે દૂરની વસ્તુઓને સ્પષ્ટ રીતે જોઈ શકે છે, બરાબર છે? મેં તમને કીધું હતું ગુરુ દ્રષ્ટિની ખામી અને લઘુ દ્રષ્ટિની ખામી, બરાબર છે? માયોપિયા અને પ્રેસ બાયોપિયા એવી રીતના નામ છે. યોગ્ય સુધારાત્મક લેન્સનો ઉપયોગ કરીને આંખોની આવી ખામી નિવારી શકાય છે. એટલે કે દૂરની વસ્તુ ઓછી બતાતી હોય, નજીકની વસ્તુ ઓછી બતાતી હોય, તો અમુક ખાસ પ્રકારના લેન્સનો ઉપયોગ કરીને, એટલે કે ચશ્માનો અથવા તો લેન્સ ફિટ કરાવીને અથવા તો ઓપરેશન કરાવીને આવા પ્રકારની જે છે એ સમસ્યાનું નિવારણ કરી શકાય છે. ક્યારેક મોટા ભાગે મોટી ઉંમરની વ્યક્તિને દ્રષ્ટિ ધૂંધળી એટલે કે ઝાંખી થઈ જાય છે. તે આંખોના લેન્સ ધૂંધળા બની જવાને લીધે થાય છે. આવું થાય ત્યારે આંખોમાં મોતિયો આવ્યો એમ કહેવાય છે. બધું ધૂંધળું બતાતું થઈ જાય, બરાબર? લેન્સ જે છે એ આંખોની અંદર એવી રીતનો કચરો આવી જાય અને બધું.